અમદાવાદના સાણંદ તાલુકામાં સોયલા ગામ ખાતે આઈશ્રી ખોડિયાર માતાજી તથા રામચંદ્ર ભગવાન મંદિરના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને આદિશક્તિ માતાજીનો નવચંડી યજ્ઞ ધામધૂમથી ચાલી રહ્યો છે. 29 નવેમ્બર 1 ડિસેમ્બર સુધી ચાલતા મહોત્સવમાં ગ્રામજનો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું. પ્રથમ દિવસે લાઈવ ડીજેના તાલે ભવ્યાતિ ભવ્ય નગરયાત્રા, જળયાત્રા, ધ્વજારોહણ, કળશ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલેક, Divyang News, સાણંદ, અમદાવાદ.